તો ફ્રેન્ડ્સ, એના માટે મેં છે ને અહીંયા પનીર લઈ લીધું છે અને પનીરના આપણે ટુકડા કરી લેશું. ફ્રાય પેન લઈ લેશું, એમાં બટર એડ કરી દઈશું. હવે આપણે આપણે એમાં પનીરના ક્યુબ એડ કરી દેવાના છે. અને બીજું એ ફ્રેન્ડ્સ કે પનીરના ક્યુબ છે ને તમે ગ્રેવી કરી લ્યો ને ત્યાં સુધી છે ને કડક થઈ જતા હોય છે, તો એ કડક ન થઈ જાય એની હું તમને ટિપ્સ બતાવીશ. મેં આમાં થોડું બટર વધારે જ લીધું છે. તો પછી આપણે આ રીતના ટર્ન કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પનીર છે એકદમ સરસ રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે ગેસ ઓફ કરીને એકદમ સરસ એવા ને એવા આપણે ગ્રેવી કરીએ ત્યાં સુધી તો ગરમ પાણીમાં ડાયરેક્ટ જ આપણે ડીપ કરી દઈશું, કે જેથી પનીર છે ને એવું ને એવું જ રહેશે ફ્રેન્ડ્સ, કે જે ચવડ જેવું થઈ જાય કે સુકાઈ જાય એવું કશું જ નહીં થાય, એવું ને એવું રહેશે. તો આપણે ફ્રાય કરીને તરત જ ગરમ પાણીમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બીજી પેન ઉપર આપણે પાલક લઈ લીધી છે અને પાલકને આપણે શું કહેવાય ગરમ કરી લેવાની છે, એટલે કે બાફી લેવાની છે. ખાલી બસ બે જ મિનિટ થશે એને બાફ બાફતા. પાલકને એકદમ સરસ મેં પહેલાં ચોખ્ખા પાણીએ બેથી ત્રણ વખત વોશ કરી નાખી, કે જેમાં ડસ્ટ કે કંઈ પણ ચોઈટું હોય તો એકદમ સરસ રીતે ક્લીન થઈ જાય. આવી રીતના જ આપણે એકદમ આમાંથી લઈને ડાયરેક્ટ છે ને આપણે ઠંડા પાણીમાં, બરફવાળા પાણીમાં એડ કરવાનું છે, કે જેથી એનો કલર છે ને એવો ને એવો જ રહે. તો આવી રીતે ડાયરેક્ટ આપણે, અને આના જે ડાંઠિયા છે ને ફ્રેન્ડ્સ, તો મેં કૂણા છે ને એકદમ એ રીતના જ લીધી છે પાલક. તો આપણે ઠંડા પાણીમાં એડ કરી દઈશું. હવે એક મિક્સી જાર લઈ લઈશું. તો એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને આ રીતના કરશો ને એટલે એનો કલર છે ને એવો ને એવો જ રહેશે. હવે એક મિક્સી જારમાં પાલક એડ કરી દઈશું. આમાં આપણે ત્રણ નાના કાપેલા મરચાં લીધા છે, એડ કરી દઈશું. પછી એક ઇંચ આદુનો ટુકડો અને એક નાનું કાપેલું ટમેટું.
અને જો તમે લસણ ખાતા હોય તો મરચાંની થોડીક તમે તીખાસ કેવા છે એ પ્રમાણે તમે મરચાંને પણ પ્લસ માઇનસ કરી શકો છો. રીતે આપણે બ્લેન્ડ કરી લેશું. તો આ રીતના એકદમ સરસ એની પ્યુરી બનાવી લેવાની છે. હવે જે પેનમાં જ પનીરને આપણે ફ્રાય કર્યું હતું ફ્રેન્ડ્સ, એ જ પેનમાં આપણે લઈ લઈશું. એમાં બટર એડ કરેલો છે. નાનો ટુકડો હું ફરી બટરનો એડ કરીશ. તમે આમાં છે ને ઓઇલમાં અથવા તો ઘીમાં પણ બનાવી શકો છો, પણ હું અહીંયા બટરમાં જ બનાવું છું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે ફ્રેન્ડ્સ. તો બટરને આપણે પહેલાં મેલ્ટ થવા દેશું. થોડું એવું જ એમાં તેલ એડ કરશું જેથી બટર છે એ બળે નહીં. તો હવે એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરશું. અને જો તમારી પાસે શાહી જીરું હોય તો શાહી જીરું પણ તમે એડ કરી શકો છો. જીરું ક્રેકલ થઈ જાય એટલે કસૂરી મેથી એડ કરશું. પછી અહીંયા તજ અને લવિંગ એડ કરશું. તો એકદમ સરસ રીતે બધું મિક્સ ક્રેકલ થઈ ગયું છે. હવે એમાં આપણે પ્યુરી એડ કરી દઈશું. મિક્સી જારમાં થોડું પાણી એડ કરીને બધી પ્યુરી લઈ લઈશું. ગેસને આપણે હાઈ જ રાખશું અને આને પાંચથી છ મિનિટ સુધી આપણે કૂક કરી લઈશું. વધારે આને કૂક કરવાની આપણે જરૂર નથી. અને જો તમે લસણ ખાતા હોય ફ્રેન્ડ્સ, તો જીરુંને બધું ક્રેકલ થઈ જાય તે એ જગ્યાએ તમે લસણ અથવા તો ડુંગળી તમે એડ કરી શકો છો. ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરવાનું છે અને નાની હાફ ચમચી ગરમ મસાલો. અને આ રીતના તમે ફ્રેન્ડ્સ કરશો ને તો કલર પણ એવો ને એવો રહેશે અને તમારું જરાય કલર પણ ડલ નહીં થાય. આવી રીતના ફ્રેન્ડ્સ બબલ્સ આવવા માંડે એટલે આપણે પનીર એડ કરી દેવાનું છે. અને પનીર તમને બતાવું છું, એકદમ સરસ સોફ્ટ છે ને. તો આવી રીતે જો હવે પનીર એડ કરી દઈશું આપણે.
તો આપણું પાલક પનીર રેડી થઈ ગયું છે. હવે પનીરને પણ આપણે રાખીને વધારે વાર કૂક નથી કરવાનું, જસ્ટ ખાલી એક મિનિટ જ આપણે કૂક કરવાનું છે. એકદમ ઇન્સ્ટન્ટ પાલક પનીર રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ બનીને રેડી થઈ ગયું છે અને કલર પણ તમે જોઈ શકો છો, એવો ને એવો જ છે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય, ચેનલમાં નવા હોય તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ઉપરથી મેં છે ને પનીર એડ કરેલું છે.